જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના અધ્યાય અઢાર વિશે શ્રવણ કરીશું કે જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ ભક્તો ઉત્પત્તિ એકાદશીના દિવસે આ અધ્યાયનું શ્રવણ ખાસ કરવું જોઈએ ઉત્પત્તિ એકાદશી મોક્ષ આપનારી છે તે દિવસે ભગવદ્ ગીતાના આ મોક્ષ સંન્યાસ યોગ નામના અઢારમાં અધ્યાયનું શ્રવણ કરવાથી આપણને બધા કષ્ટોમાંથી મુક્તિ મળીને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે જો તમે ઉત્પત્તિ એકાદશીનો વિડીયો ના જોયો હોય તો હું વિડીયોના અંતમાં ઉત્પત્તિ એકાદશીનો વિડીયો આપી દઈશ જે વિડીયોમાં મેં ઉત્પત્તિ એકાદશીનું મુહૂર્ત પૂજા વિધિ અને કથા કહી છે તો એના પર ક્લિક કરીને તમે એ વિડીયો જોઈ શકો છો તો ભક્તો હવે આપણે શરૂ કરીએ ભગવદ્ ગીતાનો અધ્યાય અઢાર તો બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાય અર્જુને કહ્યું હે મહાભુજાઓ શ્રી કૃષ્ણ હું સંન્યાસ અને ત્યાગ આ બંનેની પ્રકૃતિ અંગે જાણવા ઈચ્છું છું હે ઋષિકેશ હે કેશીની સુદન હું આ બંને વચ્ચેની પૃથ્થકતા અંગે પણ જાણવા ઈચ્છું છું પરમ દિવ્યા ભગવાન બોલ્યા કામનાઓથી અભિપ્રેરિત કર્મોનો ત્યાગ કરવો તેને બુદ્ધિમાન લોકો સંન્યાસ સમજે છે સર્વકર્મોના ફળોનો ત્યાગ કરવો તેને વિદ્વાનો ત્યાગ તરીકે ઘોષિત કરે છે કેટલાક વિદ્વાનો જણાવે છે કે સર્વ કર્મોને દોષ ગણીને તેમનો ત્યાગ કરવો જોઈએ જ્યારે અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞદાન અને તપ જેવા કર્મોનો કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં હવે ત્યાગના વિષયમાં મારો નિષ્કર્ષ સાંભળ હે મનુષ્યોમાં વ્યાગ્ર ત્યાગના ત્રણ પ્રકારો જણાવવામાં આવ્યા છે યજ્ઞદાન અને તપને આધારિત કાર્યોનો કદાપી પરિત્યાગ કરવો જોઈએ નહીં પરંતુ તેમનું અવશ્ય પાલન કરવું જોઈએ વાસ્તવમાં યજ્ઞદાન અને તપના કાર્યો મહાત્માઓને પણ શુદ્ધ કરનારા છે આ કર્તવ્યોનું પાલન આ શક્તિ તથા ફળની અપેક્ષા રાખ્યા વિના કરવું જોઈએ હે અર્જુન આ મારો નિશ્ચિત તથા ઉત્તમ મત છે નિયત કર્તવ્યોને કદાપી ત્યજવા જોઈએ નહીં છતાં મોહવશ થઈને જે વ્યક્તિ નિત્ય કર્તવ્યનો ત્યાગ કરે છે તેને તામસી ગણવામાં આવે છે નિયત કર્તવ્યોનો ત્યાગ કરી દેવો કારણ કે તે દુઃખદાયક અને શરીર માટે કષ્ટદાયક છે તેને રાજસિક ત્યાગ કહેવામાં આવે છે આવો ત્યાગ કદાપી ઉન્નતિ માટે લાભદાયક નીવડતો નથી જ્યારે કર્તવ્યને ઉત્તરદાયિત્વના પ્રતિભાવ સ્વરૂપે કરવામાં આવે છે અને વ્યક્તિ કોઈપણ પ્રકારના ફળની પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરે છે ત્યારે તે ત્યાગને સાત્વિક માનવામાં આવે છે જે લોકો ન તો પ્રતિકૂળ કાર્યની ઉપેક્ષા કરે છે કે ન તો અનુકૂળ કાર્ય પ્રત્યે આસક્ત થાય છે એવા મનુષ્યો વાસ્તવિક ત્યાગી છે તેઓ સાત્વિકતાના ગુણોથી સંપન્ન છે તથા કાર્યની પ્રવૃત્તિ અંગે સંશય રહિત છે દેહદારી જીવો માટે સંપૂર્ણપણે પ્રવૃત્તિનો પરિત્યાગ કરવો અસંભવ છે પરંતુ જેઓ તેમના કર્મોના ફળોનો પરિત્યાગ કરે છે તેઓ વાસ્તવિક ત્યાગી કહેવાય છે જે લોકો વ્યક્તિગત ફળ પ્રત્યે આસક્ત હોય છે તેમને મૃત્યુ પશ્ચાત પણ કર્મોના ત્રણ પ્રકારના ઈષ્ટ અનિષ્ટ અને મિશ્ર ફળો પ્રાપ્ત થાય છે પરંતુ જે લોકો તેમના કર્મોના ફળોનો ત્યાગ કરી દે છે તેમને અહીં કે મૃત્યુ પશ્ચાત પણ આવા કોઈ પણ ફળો ભોગવવા પડતા નથી હે અર્જુન હવે સર્વ કર્મોની સ્થિતિ માટે સંખ્યા સિદ્ધાંતમાં ઉલ્લેખિત પાંચ તત્વો અંગેનું મારી પાસે શ્રવણ કર જે કર્મોના પ્રતિભાવો કેવી રીતે રોકવા તે અંગે સ્પષ્ટતા કરે છે શરીર કરતાં વિવિધ ઇન્દ્રિયો અનેક પ્રકારના પ્રયાસો તથા દિવ્ય પરમાત્મા કર્મના આ પાંચ તત્વો છે શરીર શરીરવાણી અથવા મન દ્વારા કરવામાં આવતા ઉચિત કે અનુચિત કોઈ પણ કર્મોમાં આ પાંચ તત્વો ભાગ ભજવે છે જેઓ આ જ્ઞાન ધરાવતા નથી તેઓ આત્માને એકમાત્ર કરતા માને છે તેમની અશુદ્ધ બુદ્ધિને કારણે તેઓ વિષયને તેના મૂળ સ્વરૂપે જોઈ શકતા નથી જે લોકો કરતા હોવાના અહંકારથી મુક્ત છે તથા જેની બુદ્ધિ આસક્ત થતી નથી તેઓ જીવોને હણવા છતાં પણ ન તો હણે છે કે ન તો તેઓ કર્મોથી બદ્ધ થાય છે જ્ઞાન જ્ઞે અને જ્ઞાતા આ ત્રણ પરિબળો છે જે કર્મને પ્રેરિત કરે છે કર્મનું સાધન સ્વયં કર્મ અને કરતા આ કર્મના ત્રણ ઘટકો છે સાંખ્યા દર્શનમાં જ્ઞાન કર્મ અને કરતાને તેમના ત્રણ માયક ગુણોને અનુસાર ત્રણ પ્રકારોમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે ધ્યાનથી સાંભળ હું આ અંગેનો ભેદ સ્પષ્ટ કરીશ જેના દ્વારા વ્યક્તિ સર્વ વિભિન્ન જીવોમાં એક અવિભાજિત અવિનાશી વાસ્તવિકતાને જોવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું જે જ્ઞાનને કારણે વ્યક્તિ અનેક જીવોને વિવિધ શરીરોમાં વૈયક્તિક અને પૃથક જોવે છે એ જ્ઞાનને રાજસિક માનવું જેમાં વ્યક્તિ એક અલ્પ અંશથી વિભાવનામાં લિપ્ત રહે છે જાણે કે તેમાં પૂર્ણ સમાવિષ્ટ હોય અને જે ન તો ઉચિત કારણથી યુક્ત હોય છે કે ન તો સત્ય પર આધારિત હોય છે તે જ્ઞાનને તમો ગુણી કહેવામાં આવે છે જે કર્મ શાસ્ત્રોક્ત અનુસાર છે જે દ્વેષ રહિત છે તથા જે ફળની કામના રાખ્યા વિના કરવામાં આવે છે તેને સાત્વિક કહેવાય છે જે કર્મ સ્વાર્થયુક્ત કામનાથી પ્રેરિત છે અહંકાર સાથે કરવામાં આવે છે અને તણાવથી પૂર્ણ છે તેની રજોગુણી કહેવામાં આવે છે જે કર્મ મોહવશ પોતાના સામર્થ્યનો વિચાર કર્યા વિના પરિણામોનો અને નુકસાનનો અનાદર કરીને તથા અન્યની હિંસા કે ઈજા કરીને આરંભ કરવામાં આવે છે તેને તામસી કહેવામાં આવે છે તેને સાત્વિક કરતા કહેવામાં આવે છે જ્યારે તે અથવા તો તેની અહંકાર અને આસક્તિથી મુક્ત હોય ઉત્સાહ અને નિર્ધારથી સંપન્ન હોય તથા સફળતા અને નિષ્ફળતામાં અવિચલિત રહે છે તેની રજોગુણી કરતા કહેવામાં આવે છે જ્યારે તે કે તેણી કર્મના ફળની તૃષ્ણા સેવે છે લોભી હિંસાત્મક અપવિત્ર હોય છે અને હર્ષ તથા શોકથી વિચલિત થાય છે ચી અનુશાસિત અભદ્ર જિદ્દી કપટી આરસુ ખિન્ન અને કામ કરવામાં શિથિલ હોય છે તેને તમો ગુણી કરતા કહેવામાં આવે છે હે અર્જુન હવે તને માઇક પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ અને સંકલ્પના તફાવત વિશે હું વિસ્તૃત રીતે વર્ણન કરીશ હે પાર્થ જે કયું કર્મ ઉચિત છે અને કયું કર્મ અનુચિત છે કર્તવ્ય શું છે અને આ કર્તવ્ય શું છે શાનાથી ભયભીત થવાનું છે અને શાનાથી ભયભીત થવાનું નથી શું બંધન કરતા છે અને શું મુક્તિ કરતા છે તે જાણે છે તેવી બુદ્ધિને સત્વગુણી બુદ્ધિ કહેવામાં આવે છે જે બુદ્ધિ ધર્મ અને અધર્મ વચ્ચે ગૂંચવાયેલી હોય છે અને ઉચિત તથા અનુચિત વચ્ચે ભેદ કરી શકતી નથી તેને રાજસી બુદ્ધિ કહેવામાં આવે છે જે બુદ્ધિ અંધકારથી આચ્છાદિત હોય છે તે અધર્મને ધર્મ માની લે છે અને સત્યને અસત્ય રૂપે જુએ છે તામસી બુદ્ધિ છે જે દ્રઢ સંકલ્પ યોગ દ્વારા વિકસિત થાય છે અને જે મન પ્રાણવાયુ તથા ઇન્દ્રિયોની પ્રવૃત્તિઓને નિયંત્રિત કરે છે તે તૃતિ સત્વગુણી કહેવામાં આવે છે જે અડગ નિશ્ચય દ્વારા વ્યક્તિ ધર્મ અર્થ અને કામને આસક્તિ તથા ફળની કામના સાથે ધારણ કરે છે એવો સંકલ્પ રજો છે છે પાર્થ તિ દુર્બુદ્ધિ પૂર્ણ સંકલ્પ કે જેમાં વ્યક્તિ ભય શોક વિષાદ અને ઘમંડનો ત્યાગ કરતો નથી તે તમો ગુણી ધ્રુતિ છે હે અર્જુન હવે મારી પાસેથી ત્રણ પ્રકારના સુખો અંગે સાંભળ જેમાં દેહધારી આત્મા ભોગ કરે છે તથા સર્વ દુઃખોના અંત સુધી પણ પહોંચી શકે છે જે પ્રથમ વિષ સમાન લાગે છે પરંતુ અંતે અમૃત સમાન લાગે છે તેને સાત્વિક સુખ કહેવામાં આવે છે તે વિશુદ્ધ બુદ્ધિ દ્વારા ઉત્પન્ન થાય છે જે આત્મજ્ઞાનમાં સ્થિત હોય છે એ સુખ રાજસી ગણાય છે જે ઇન્દ્રિયો દ્વારા તેના વિષયો સાથેના સંસર્ગથી ઉત્પન્ન થાય છે આવું સુખ આરંભમાં અમૃત સમાન હોય છે પરંતુ અંતે વિષ સમાન હોય છે જે સુખ આરંભથી અંત સુધી આત્માની પ્રકૃતિને આચ્છાદિત કરે છે અને જે નિંદ્રા આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તેને તમો ગુણી કહેવામાં આવે છે સમગ્ર માયક ક્ષેત્રમાં આ પૃથ્વી પર કે ઉચ્ચતર સ્વર્ગીય લોકમાં કોઈ પણ એવો જીવ નથી જે માયક પ્રકૃતિના આ ત્રણ ગુણોના પ્રભાવથી મુક્ત હોય હે પરમ બ્રાહ્મણો ક્ષત્રિયો વૈશ્યો અને શૂદ્રોના કર્તવ્યોનું વિભાજન તેમના સ્વભાવ તથા ગુણોને આધારે કરવામાં આવ્યું છે શાંતિ પ્રિયતા આત્મસંયમ તપશ્ચર્યા પવિત્રતા ધૈર્ય સત્યનિષ્ઠા જ્ઞાન વિધ્વતા તથા ભવિષ્યમાં વિશ્વાસ આ બ્રાહ્મણોના કાર્યો માટેના આંતરિક ગુણો છે શૌર્ય શક્તિ મનોબળ શાસ્ત્રોમાં પારંગતતા યુદ્ધ ક્ષેત્રમાંથી કદાપી પીછેહટ ન કરવાનો સંકલ્પ દાનમાં હૃદયની વિશાળતા નેતૃત્વનું સામર્થ્ય આ ક્ષત્રિયોના કર્મ માટેના સ્વાભાવિક ગુણો છે કૃષિ ગૌરક્ષા અને વાણિજ્ય વાણિજ્યવેશ્યો ગુણો ધરાવતા લોકોના સ્વાભાવિક કાર્યો છે કાર્યો દ્વારા સેવા કરવી એ શુદ્ર ગુણો ધરાવતા લોકો માટે સ્વાભાવિક કર્તવ્ય છે તેમના જન્મજાત ગુણોથી મનુષ્ય પોતાના કર્તવ્યોની પરિપૂર્તિ કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે હવે મારી પાસેથી સાંભળ કે વ્યક્તિ કેવી રીતે પોતાના નિયત કર્તવ્યોનું પાલન કરીને સિદ્ધ બની શકે છે વ્યક્તિના પોતાની પ્રાકૃતિક વૃત્તિનું પાલન કરીને મનુષ્ય એ શ્રષ્ટાની આરાધના કરે છે જે સર્વજીવોનું ઉદ્ભવ સ્થાન છે અને જેના દ્વારા સમગ્ર બ્રહ્માંડ વ્યાપ્ત છે આવા કર્તવ્યોનું પાલન કરીને મનુષ્ય સરળતાથી સિદ્ધિ પ્રાપ્ત કરે છે અન્ય કોઈના ધર્મને શ્રેષ્ઠ રીતે કરવા કરતાં ક્ષતિયુક્ત રીતે પણ પોતાના સ્વધર્મનું પાલન કરવું અધિક શ્રેષ્ઠ છે પોતાના સ્વાભાવિક કર્તવ્યોનું પાલન કરવાથી મનુષ્ય પાપથી પ્રભાવિત થતો નથી એ કુંતીપુત્ર વ્યક્તિએ તેના પ્રકૃતિજન્ય કર્તવ્યોનો ત્યાગ કરવો જોઈએ નહીં ભલે પછી તેમાં દોષ જોવા મળે ખરેખર જેમ અગ્નિ ધુમાડાથી આચ્છાદિત હોય છે તેમ સર્વ પ્રયાસો કોઈ અનિષ્ટ દ્વારા આચ્છાદિત હોય છે જેમની બુદ્ધિ સર્વત્ર આસક્તિ રહિત છે જેમને મન પર વિજય પ્રાપ્ત કર્યો છે તથા જે ત્યાગની સાધના દ્વારા કામનાઓથી મુક્ત છે તે કર્મથી મુક્તની પરમસિદ્ધિ પ્રાપ્ત કરે છે હે અર્જુન મારી પાસેથી સંક્ષેપમાં સાંભળ હું તને સમજાવીશ કે જેણે સિદ્ધિ પ્રાપ્ત કરી છે તે દિવ્ય જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર રહીને કેવી રીતે બ્રહ્મને પ્રાપ્ત કરી શકે છે જે વ્યક્તિ બ્રહ્મની પ્રાપ્તિ માટે પાત્ર છે જે વ્યક્તિ ધ્વનિ તથા અન્ય ઇન્દ્રિય વિષયોનો ત્યાગ કરીને રાગ તથા દ્વેષથી મુક્ત થઈને શુદ્ધ બુદ્ધિ ધરાવે છે તથા ઇન્દ્રિયોને દ્રઢતાપૂર્વક સંયમમાં રાખે છે આવી વ્યક્તિ એકાંતમાં પ્રસન્ન રહે છે અલ્પ આહાર કરે છે શરીર મન તથા વાણીને નિયંત્રિત કરે છે સદૈવ ધ્યાનમાં લીન રહે છે અને વૈરાગ્યની સાધના કરે છે અહંકાર હિંસા ઘમંડ કામના સંપત્તિનું સ્વામિત્વ તથા સ્વાર્થથી મુક્ત હોય છે આવી શાંતિમાં સ્થિત વ્યક્તિ બ્રહ્મ સાથેના જોડાણ માટે પાત્ર હોય છે જે દિવ્ય બ્રહ્મમાં સ્થિત હોય છે તે માનસિક રીતે શાંત બને છે તે શોખ કરતો નથી અને કામના રાખતો નથી સર્વજીવો પ્રત્યે સમાન ભાવ ધરાવતો હોય એવો યોગી મારી પરમ ભક્તિ પ્રાપ્ત કરે છે કેવળ મારી પ્રેમ ભક્તિ દ્વારા જ વ્યક્તિ મને સત્ય જાણી શકે છે પશ્ચાત મને જાણીને મારો ભક્ત મારી પૂર્ણ ચેતનામાં પ્રવેશ કરે છે મારા ભક્તો સર્વ પ્રકારના કર્તવ્યોનું પાલન કરતા હોવા છતાં મારા સંપૂર્ણ આશ્રયમાં રહે છે મારી કૃપા દ્વારા તેઓ શાશ્વત અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે મને પરમ લક્ષ્ય બનાવીને તારી સર્વ પ્રવૃત્તિઓ મને સમર્પિત કર બુદ્ધિયુગનો આશ્રય લઈને તારી ચેતનાને સદૈવ મારામાં લીન રાખ જો તું સદૈવ મારું સ્મરણ કરીશ તો તું સર્વ વિઘ્નો અને વિપત્તિઓને પાર કરી જઈશ પરંતુ જો તું અહંકારને કારણે મારો ઉપદેશ સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ જો અહંકારથી પ્રેરિત થઈને તું એમ માનતો હોય કે હું લડીશ નહીં તો તારો નિશ્ચય વ્યર્થ જશે તારી પોતાની સ્વાભાવિક પ્રકૃતિ તને યુદ્ધ કરવા માટે વિવશ કરશે હે અર્જુન મોહવશ જે કર્મ તું કરવા ઈચ્છતો નથી તારા પોતાની માયક પ્રકૃતિમાંથી જન્મેલી તારી પોતાની રુચિથી તે કરવા તું વિવશ બનીશ હે અર્જુન પરમેશ્વર સર્વજીવોના હૃદયમાં નિવાસ કરે છે તેમના કર્મ અનુસાર તે આત્માઓના ભ્રમણને નિર્દેશિત કરે છે કે જે માયિક શક્તિથી બનેલા યંત્ર પર આરૂઢ હોય છે હે ભારત સર્વથા સંપૂર્ણ ભાવ સાથે તું અનન્ય રીતે તેમના શરણમાં જા તેમની કૃપાથી તું પરમ શાંતિ અને શાશ્વત ધામ પ્રાપ્ત કરીશ આ પ્રમાણે મેં તને આ જ્ઞાન સમજાવ્યું છે જે અન્ય સર્વ રહસ્યોની તુલનામાં ગુહ્યતમ છે તેના અંગે ગહન રીતે મનન કર અને પશ્ચાત તારી જે ઈચ્છા હોય તે કર પુનઃ મારા પરમ ઉપદેશનું શ્રવણ કર જે સર્વ જ્ઞાનોમાં ગુહ્યતમ છે હું તારા હિતર્થે તેનું પ્રાગટ્ય કરું છું કારણ કે તું મને અતિ પ્રિય છે સદૈવ મારું ચિંતન કર મારો ભક્ત થા મારી આરાધના કર અને મને નમસ્કાર કર આ પ્રમાણે કરીને તું નિશ્ચિતપણે મારી પાસે આવીશ આ મારી તારા પ્રત્યે પ્રતિજ્ઞા છે કારણ કે તું મને અતિ પ્રિય છે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને કેવળ મારા શરણમાં આવી જા હું તને સર્વ પાપયુક્ત કર્મ ફળોમાંથી મુક્ત કરીશ ભયભીત થઈશ નહીં આ ઉપદેશ જે તપસ્વી નથી અથવા જે ભક્ત નથી તેને કદાપી કહેવો જોઈએ નહીં જે લોકો શ્રવણથી વિમુખ હોય અને વિશેષ કરીને જે લોકો મારી ઈર્ષા કરે છે તેને કદાપી કહેવો જોઈએ નહીં જે લોકો મારા ભક્તોને આ પરમ ગુહ્ય જ્ઞાનનું શિક્ષણ આપે છે તેઓ પ્રેમનું મહાન કાર્ય કરે છે તેઓ મારી પાસે આવશે તેમાં કોઈ સંશય નથી તેમનાથી અધિક પ્રેમપૂર્વક સેવા અન્ય કોઈ મનુષ્ય કરતા નથી અને મને આ પૃથ્વી પર તેમનાથી અધિક પ્રિય કોઈ નથી અને હું ઘોષણા કરું છું કે જે લોકો આપણા આ પવિત્ર સંવાદનું અધ્યયન કરશે તે જ્ઞાનરૂપી યજ્ઞ દ્વારા મારી આરાધના કરશે એવો મારો અભિપ્રાય છે જેઓ શ્રદ્ધાપૂર્વક તથા ઈર્ષાર રહિત થઈને કેવળ આ જ્ઞાનનું શ્રવણ માત્ર કરે છે તેઓ સર્વ પાપોથી મુક્ત થઈ જશે અને શુભ લોક પ્રાપ્ત કરશે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે હે અર્જુન તે મને એકાગ્ર ચિત્તે સાંભળ્યો છે શું તારા અજ્ઞાન અને મોહ નષ્ટ થઈ ગયા છે અર્જુને કહ્યું હે અચ્યુત આપની કૃપા દ્વારા મારો મોહ દૂર થયો છે અને હું જ્ઞાનમાં સ્થિત થયો છું હું હવે સંશયથી મુક્ત છું અને હું આપની આજ્ઞા અનુસાર કર્મ કરીશ સંજયે કહ્યું આ પ્રમાણે મેં વાસુદેવ પુત્ર શ્રીકૃષ્ણ અને ઉમદા હૃદય ધરાવતા પૃથાપુત્ર અર્જુન વચ્ચેનો આ અદ્ભુત સંવાદ સાંભળ્યો આ સંદેશ એટલો રોમાંચક છે કે મારા રૂવાડા ભા થઈ ગયા છે વેદ વ્યાસની કૃપા દ્વારા સ્વયં યોગેશ્વર શ્રી કૃષ્ણ પાસેથી મેં આ પરમ અને ગુહ્યતમ યોગ સાંભળ્યો છે હે રાજા શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના આ અદ્ભુત તથા વિસ્મયકારી સંવાદનું હું જેમ જેમ વારંવાર સ્મરણ કરું છું તેમ તેમ હું પુનઃ પુનઃ હર્ષ વિભુર થઈ જાઉં છું અને શ્રીકૃષ્ણના તે અત્યંત વિસ્મયકારક અને અદ્ભુત વિશ્વરૂપનું સ્મરણ કરીને હું અધિક અને અધિક આશ્ચર્યચકિત થાઉં છું અને હું પુનઃ પુનઃ આનંદથી રોમાંચિત થાઉં છું જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં મહાન ધનુર્ધર અર્જુન છે ત્યાં નિશ્ચિતપણે અનંત ઐશ્વર્ય વિજય સમૃદ્ધિ અને ધર્મ રહેશે આ મારો નિશ્ચિત મત છે બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ અર્જુન તો ભક્તો અહીં અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસ યોગ સમાપ્તા આશા કરું છું કે તમે પૂરો અધ્યાય ધ્યાનથી શ્રવણ કર્યો હશે જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો જેથી બીજા લોકો પણ મોક્ષ સંન્યાસ યોગ નામનો અધ્યાય શ્રવણ કરી શકે અને તેઓ પણ મોક્ષને પ્રાપ્ત થાય અને એ પુણ્યાના પણ તમે ભાગીદાર બનો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય અર્જુનદેવ જરૂરથી લખજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ જય અર્જુનદેવ વિડીયો જોવા માટે ધન્યવાદ